ફોરેન્સિક પીએમ થયા બાદ આ દીકરાનું બોડી ડિસ્કમ્પોઝ થઈ રહ્યું છે અને આ સરકાર જરા પણ સંવેદના બતાવી રહી નથી આપણે અગિયાર વાગે અમરેલી કલેક્ટર સાહેબ સાથે વાત કરી છે અને એને એવું કીધું છે કે સાહેબ તમારે એક સાત બે હજાર સત્તરના સમાજ કલ્યાણના પરિપત્ર મુજબ એટ્રોસીટીના પ્રોવિઝન મુજબ આવા પીડિત પરિવારને જમીન આપવાના અધિકાર કલેક્ટરને છે જયારે સરકારી પડતર જમીન ઉપલબ્ધ ના હોય એવા સંજોગોમાં તમારે સરકાર ને દરખાસ્ત મોકલવાની હોય છે એટલે અમારા સમાજ ને સરકાર ને સંવેદના બતાવવાનું કહ્યું અને તાત્કાલિક તમે માત્ર ચાર માંગ અમારી પૂરી થઈ ગઈ છે છેલ્લી માંગ જે છે રેવન્યુ તંત્ર ને લગતી છે આપના અધિકારમાં છે એક કલાક ની અંદર તમે આ પીજ પર કબજા કાર્યવાહી નઈ કરો હુકમ નઈ આપો તો કલાક તમારી મુખ્યમંત્રીના બંગલે આવીશું એવું એમને ટેલિફોનિક સૂચના આપી દેવામાં આવી છે આ ફેસબુક લાઈવના માધ્યમથી સોશિયલ મીડિયા જે આપણી પાસે છે તમામને વિનંતી કરું છું કે જેટલા મિત્રો જોઈ રહ્યા હોય વિડીયો શેર કરો અને ઝડપથી અહીંયા ભાવનગર ભૂ પહોંચો આપણો જે રૂટ છે ભાવનગર થી અમદાવાદ જવાનો ગોલેરા ફેદરા બગોદરા થઈ અમદાવાદ થઈને ગાંધીનગર મુખ્યમંત્રીના બંગલે જાશું આ અલ્ટિમેટમ સરકારને ખુલવામાં આપીએ છીએ એને નોંધ લેવી હોય તો લઈ લે અમરેલીની અંદર અનુજાતિના યુવાનોએ ઝેરી દવા પીધી છે અને આના માટે જે કાંઈ કાંઈ થશે એના માટે આ સરકાર જવાબદાર રહેશે અરે તમે એટલું તો વિચારો

તમે અમરેલીના આગેવાનો તમે પાયલગોટીના કેસમાં તમે હામસી કુંતા હતા તમારી દીકરીને ખાલી રાતે બાર વાગે લઈ જવામાં આવી તો તમારું એટલું બધું સોમાન ગમાનું તું આ અમારો દીકરો સડી રહ્યો છે એની બોડી ડિસ્કમ્પોઝ થઈ રહી છે થોડીક તો માનવતા બતાવો થોડાક તો પક્ષી પર થઈને આવો એટલે તમામને જે આ વિડીયો જોઈ રહ્યા છે એ આ લાઇનના માધ્યમથી સરકારને ખુલ્લી ચેલેન્જ આપીએ છીએ કે બે વાગ્યા પછી અમે અહીંથી આ બોડી લઈ અને મુખ્યમંત્રીના ઘર તરફ રવાના થવાના છીએ તમારે જે કાઈ કરવું હોય હજી કલાક તમારા હાથમાં છે કરી લેજો અમે મોતથી ડરતા નથી જય ભીમ જય મિત્રો તમે બધા સાથે છો જય ભીમ જય ભીમ કાંતિભાઈ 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 પપ્પા બોલું છું કાંતિભાઈ ખોડાભાઈ રાતો મારા દીકરાની અંદર ફાંસી આપી છે જે થોડી પડી છે સરકાર તંત્ર કોઈ પણ ક્યાંય ધ્યાન દેતું નથી આ બોડી લઈને અમે મુખ્યમંત્રીના ઘેરે જઈ છે તમામ સમાજ મને જગા હાલી અને સપોર્ટ આપે બેસો